આઈસીએમએઆઈ ડબલ્યુઆઈઆરસીના બરોડા ચેપ્ટર દ્વારા જ્ઞાનોત્સવ શીર્ષક હેઠળ બે દિવસીય નેશનલ સ્ટુડન્ટ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જેમાં વેસ્ટર્ન ઇન્ડિયા રીજનલ કાઉન્સિલમાં આવતા છ રાજ્યોમાંથી નો અભ્યાસ કરતા આઠસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો જે વિશે માહિતી આપતા આઈસીએમએઆઈ ડબલ્યુઆઈઆરસીના વાઇસ ચેરમેન અને કોન્ફરન્સના કન્વીનર સીએમએ મિહિર વ્યાસ સાથે ICMAI બરોડા ચેપ્ટર ચેરમેન અને કોન્ફરન્સના કો કન્વીનર સીએમએ પ્રિયાંક વ્યાસે જણાવ્યું હતું કે જ્ઞાનોત્સવ શીર્ષક હેઠળ આયોજીત કોન્ફરન્સની થીમ લર્નિંગ ફોર બેટર ટુ મોરો રાખવામાં આવી છે બે દિવસીય કોન્ફરન્સમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને પ્રગતિ માટે મોક પાર્લામેન્ટ સાથે પીપીટી અને સ્ટાર્ટઅપ નેક્સ્ટ જનરેશન વિશે સ્પર્ધાનું આયોજન કરાયું છે આ સાથે શહેરમાં યોજાઈ રહેલી પહેલી આઇસીએમએઆઈ ડબલ્યુઆઈઆરસીની સ્ટુડ કોન્ફરન્સમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી મિસ ટીન ઇન્ટરનેશનલ બે હજાર વિજેતા અને ફેમિના મિસ ઇન્ડિયા બે હજાર ચોવીસ રનર આયુષી ધોળકિયા તેમજ બીએપીએસના સંત અને મોટીવેશનલ સ્પીકર ડોક્ટર જ્ઞાન સ્વામી વિદ્યાર્થીઓને ખાસ પ્રેરણાત્મક ઉદબોધન આપ્યું હતું એમને વિકસિત ભારત પર એમને થોડું સંદેશો આપ્યો હતો નરેન્દ્ર મોદીને મેસેજ આપ્યો હતો આ બે દિવસનો ઇવેન્ટ રહેશે એમાં પીબીટી કોમ્પિટિશન મોક પાર્લામેન્ટ અને ઇવેન્ટ નેક્સ્ટ નરેન્દ્ર મોદી જેવા કોમ્પિટિશન રહેશે તથા કલ્ચરલ ઇવનિંગમાં ડૉક્ટર આયુષી રોલ આયુષી ડોલેશન મિસ ઇન્ડિયા આવવાની છે અને અલગ અલગ સ્ટેટથી પાંચ રાજ્યોના લોકો આવ્યા છે છત્તીસગઢ મહારાષ્ટ્ર એમપી ગુજરાત ગોવા જાત્રા હવે તે લોકો આવેલા છે અને સાડી સાતથી વધારે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે કાર્કેટિંગમાં શું ફાયદો થશે આ સર આ ઇવેન્ટથી લોકોનો નેટવર્કિંગ સ્કિલ વધશે એ લોકોનો કોન્ફિડન્સ વધશે અને જ્યારે પાસ પાસઆઉટ થશે ત્યારે એ લોકોને આઈડિયા હશે કે શું કરવાનું છે લાઈફમાં આગળ અને અમે જ્યારે કેમ્પસ કરાવીએ છીએ ત્યારે આ બધી સ્કિલ જોવામાં આવે છે અને તમને એક ઇન્ફોર્મેશન આપી કે લાસ્ટ કેમ્પસ અમે પચ્ચીસ લાખનું પેકેજ સીએમએ સ્ટુડન્ટને અપાયું છે આજે શૈક્ષણિક સંસ્થાઓનો બી ફુગાવો થઈ ગયો છે અલગ અલગ કોર્સ શરૂ થાય છે કેમ છતાં સર અમારું છે ને એની તકો નથી તો એના વિશે આ કોન્ફરન્સ કેટલો ફાયદાર સર પહેલા તો અમારી જે ઇન્સ્ટિટ્યુટ છે ગવર્નમેન્ટ એક્ટ ઓફ પાર્લામેન્ટ છે ત્યાં ત્રણ ઇન્સ્ટિટ્યુટ છે સીએ સીએમએ સીએ તમે સીએમએ રિપ્રેઝેન્ટેટિવ છે અમે દર વર્ષે કેમ્પસ આયોજન કરીએ છીએ અને અઢીસોથી પાંચસો લોકોને રોજગારી આપી રહ્યા છે અને એવરેજ પેકેજ જે આઠથી પચીસ લાખ હોય છે આવી બધી ઇવેન્ટથી એમાં ફાયદો થશે સ્ટુડન્ટને તો આવનાર સમયમાં એવું નથી લાગતું કે જે વ્યવસાય સર આ આ શિક્ષણ બહુ જ ટફ ટફ શિક્ષણ છે સીએમએ તમે એક વસ્તુ કહી જે સીએમએ બનશે એને ગેઝેટ ગેઝેટ ઓફિસર જેવું માન સન્માન મળે છે અને એને ગેઝેટ ઓફિસરના સિક્કા મારી શકે એટલી ઓથોરિટી હોય છે અને આ કેટલો રેશિયો છે સર જે સો અને એક્ઝામ આપે એમાંથી પંદર લોકો એમાં ફાઇનલમાં પાસ થાય છે ઇન્ટરમાં ત્રીસથી ચાલીસ લોકો પાસ થાય છે ફાઉન્ડેશનમાં સાહીઠ લોકો પાસ થાય છે આ એક્ઝામ વર્ષમાં બે વર્ષ અપાય છે જૂન મહિનામાં ડિસેમ્બર મહિનામાં અને અત્યારે સીએમઆઈ ઇન્સ્ટિટ્યૂટના ઓલમોસ્ટ પાંચ લાખથી વધારે સ્ટુડન્ટ છે અને સિત્તેર એંસી હજારથી વધારે મેમ્બર છે સરસે સર અમે લોકો સર આમાં કેવું છે જેટલી રિક્વાયરમેન્ટ એ પ્રમાણે જ લોકો આમાં પાસ આઉટ થાય છે સક્સેસ વધારવા માટે અમે લોકો બી ઘણા પ્રયત્ન કરી રહ્યા છે લોકોને સેશન ગોઠવી રહ્યા છે ઘણા બધા ઇવેન્ટ આયોજન કરી રહ્યા છે એના માટે આ ડે બાય ડેનું રિઝલ્ટ ઇન્ક્રીઝ થતું છે જે પહેલાં પાંચ ટકા આવતું હતું અત્યારે પંદરથી વીસ ટકા થયું છે આનું રિઝલ્ટ આપણા પ્રોફેશનમાં આપણા ઇન્ડિયામાં હજુ બી પાંચ લાખ જેટલા પ્રોફેશનની રિક્વાયરમેન્ટ છે એના માટે બી ઇન્સ્ટિટ્યૂટ નવા નવા ઓપોર્ચ્યુનિટી સેન્ટર ઓપન કરી રહી છે આનંદથી લઈને મહારાષ્ટ્રમાં બધી જ જગ્યાએ અને જેટલા બી સ્ટુડન્ટ એનરોડ થઈ શકે અને દેશના વિકાસમાં સહયોગ થઈ શકે એવામાં પ્રયત્ન ચાલુ છે મારું નામ સીએમ એ મિહિર વ્યાસ છે હું વાઇસ ચેરમેન છું અને સ્ટુડન્ટ કમિટી ચેરમેન છું વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં એ પ્રોગ્રામ કા હેતુ એસા કે જો અમારે સીએમએ કે સ્ટુડન્ટ સ્ટુડન્ટ્સ કા ડેવલપમેન્ટ હો जो हम आ, हमारे स्टूडेंट जो है वो प्रोफेशनली तो हम उनको पढ़ाते हैं बट अपार्ट फ्रॉम देयर रेगुलर करिकुलम एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ के डेवलपमेंट के लिए और उनकी उन्नति के लिए हमने कॉम्पिटिशन uh, रखा है मॉक पार्लियामेंट रखा है पावर पॉइंट प्रेजेंटेशन रखा है और नया स्टार्टअप न्यू सी एम ए जनरेशन वो भी रखा है सो so, ये पूरा कॉम्पिटिशन है प्लस हम शाम में कल्चरल इवेंट का भी ऑर्गेनाइजेशन कर रहे हैं जो खाली स्टूडेंट ही हर एक चैप्टर का स्टूडेंट प्रोग्राम प्रजेंटेशन करने वाला है स्टडीज दे शुड ग्रो इन देयर एक्स्ट्रा करिकुलर एक्टिविटीज ऑल्सो ये हमारा उद्दिष्ट है सब स्टूडेंट्स का पार्टिसिपेशन होने वाले आपका नाम आई एम चैतन्य लक्ष्मणराव मोहरियर इमीडिएट पास चेयरमैन एंड ट्रेजर ऑफ डब्ल्यू आर सी आज हम लोगों का सेवेन्थ स्टूडेंट रीजनल कॉस्ट कन्वेंशन हो रहा है ए ज्ञानोत्सव फेस्टिवल ऑफ नॉलेज एंड इन्फिनिट अपॉर्चुनिटीज़ आज के दिन हम लोग हमारे आ, हमारे इधर करीब करीब 700 से 800 बच्चा आया है उनके लिए पीपीटी कंपटीशन मॉक पार्लियामेंट स्टार्टअप के डिफरेंट टाइप ऑफ कंपटीशन रहेगा और हमारे 25 हमारे डब्ल्यू के अंडर में 25 चैप्टर है 25 चैप्टर से बच्चे लोग आया है फ्रॉम डिफरेंट ये डिफरेंट पार्ट्स ऑफ द वेस्टर्न रीजन हमारा वेस्टर्न रीजन में महाराष्ट्र गुजरात गोवा एम पी और छत्तीसगढ़ लेके तो इन जगह से हमारा बच्चे लोग आए हैं अरिंदम गोस्वामी चेयरमैन डब्ल्यू आई एफ सी